નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવસારીના સાંસદ સી આર પાટીલ સાહેબે કેબિનેટ મંત્રી તરીકે શપથ લીધા તે નિમિત્તે આ ક્ષણને વધાવવા અધિકારીઓ દ્વારા ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી.
નરેન્દ્ર મોદી સાહેબે પ્રધાનમંત્રી તરીકે ત્રીજી વખત શપથ લીધા હતા, ત્યારે નવસારીના સાંસદ સી આર પાટીલ સાહેબે કેબિનેટ મંત્રી તરીકે શપથ લીધા તે નિમિત્તે આ ક્ષણને વધાવવા માટે નાનપુરા ખાતે કોર્પોરેટર અશોકભાઈ રાંદેરિયા, પૂર્વ સ્થાયી સમિતિના ચેરમેન રાજેશભાઈ દેસાઈ, કોર્પોરેટર ડિમ્પલબેન કાપડિયા, વોર્ડના પૂર્વ પ્રમુખ ચેતનભાઈ કાપડિયા, વોર્ડના પ્રમુખ કીર્તિભાઈ પટેલ, મહામંત્રી દિલીપભાઈ પરમાર તથા કાર્યકર્તા મિત્રો સાથે ફટાકડા ફોડી મીઠાઈથી મોઢું મીઠું કરી ઉજવણી કરવામાં આવી હતી.
ધનેશભાઈ રાંદેરિયા, વોર્ડ નંબર એકવીસ કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા.
આજે શું પ્રોગ્રામ કરવામાં આવ્યો છે અને કઈ જગ્યા પર?
આજે મોદી સાહેબની જે વિશ્વ કક્ષાએ સાહેબ ત્રીજી વખત વડાપ્રધાન બની રહ્યા છે અને નહેરુજી પછી પહેલાં વડાપ્રધાન છે કે જે આપણે ત્રીજી વખત સતત બની રહેલા છે, તેને વધામણા અમે લોકો બધા સાથે ભેગા મળીને કાર્યકર્તાઓ જોઈ રહ્યા છે.
શું લાગે છે, મોદી સાહેબ ત્રીજી વખત બની રહ્યા છે વડાપ્રધાનમાં?
મોદી સાહેબનું દૂરનું વિઝન છે, એ વિઝન સાકાર કરશે ને આપણા ભારત દેશને વિશ્વ કક્ષાએ નામ પહોંચાડશે એવી અમારી શુભેચ્છા છે. અને સાહેબ, અમે સાહેબને સાહેબથી બધા કાર્યકર્તાઓ પણ એ જ અપેક્ષા રાખે છે.
શું શું સંદેશો આપશો મીડિયા દ્વારા?
મીડિયાને સંદેશો આપીશું કે મોદી સાહેબને ત્રીજી વખત બન્યા એટલે એમને એમની જે કાર્ય કરવાની પદ્ધતિ છે તો એ પદ્ધતિથી એ કામ કરે છે તે બધા લોકો સ્વીકારે જ છે. અને મોદીને એટલી એટલી એટલે ત્રીજી વખતની તમ પ્રજા આપી છે.
સી આર પાટીલ વિશે સી આર પાટીલ વિશે સાહેબ વિશે શું કહેશો?
પાટીલ સાહેબે ગુજરાતમાં છવ્વીસમાંથી પચીસ સીટ લાવ્યા છે, એ બદલ સાહેબને ખૂબ ખૂબ અભિનંદન. અને સાહેબને મંત્રી મંત્રીમંડળમાં સાહેબના સમાવેશ થવાથી અમે લોકો બધા કાર્યકર્તાઓ મીઠાઈથી અને એનાથી એ કરીએ છીએ અમે લોકો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.